YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે છે જન્માષ્ટમી અને જન્માષ્ટમી નિમિત્તે આપ સૌને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને આજે એક ડિલિવરી આપવાનું છે મશીન, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. ચાલો તમને બતાવું. તો જો આ નાની દીકરી છે જે અત્યારે છાનલા ને એવું બધું કરે છે.
યુટ્યુબર મારા મોબાઈલમાં આવી ગયા છે.
તો જેમ કે તમે જોઈ રહ્યા છો, અત્યારે સરસ મજાનો અહીંયા ખાખીયો બનાવવામાં આવ્યો છે. અને જુઓ, આ ભાઈ જે છે એમનું મશીન છે. તો આ રીતે જો આખું મશીન જે બનાવવામાં આવેલું છે, પાઇલિંગ મશીન સોનાલિકા સાઠ એસપીમાં બેહારેલું છે પાઇલિંગ મશીન. અને અમારા આ શેઠ છે અરવિંદભાઈ શેઠ, જેમનું કામ બહુ સારું છે. આમ તો વિચારો ને તો મિત્રો, ગુજરાત આખાની માલપા સિદ્ધપુરા એન્જિનિયરિંગ જે ભાવનગર જિલ્લામાં આવેલું છે, ત્યાં એક જ જગ્યાએ બને છે અને ફૂલ સો ટકા સચોટ કામ બનાવી આપે છે તમને. જો તમારે બનાવવું હોય આવું મશીન, કોઈ પણ ટ્રેક્ટરમાં બેસાડી દેશે અને કોઈ પણ જાતનું કામ હશે અને સાથે સાથે વરમ પણ આપણે અહીંયા બનાવી છે. તો તમે આવજો, અહીંની મુલાકાત લેજો. ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આવેલું છે. તો ચાલો જોડાયેલા રહેજો વિડીયોની માલપા.
Felt to the pressure of the outside. Come to me. Let me help you revive. Let me guide you to revive the light. Let me guide you to revive the light.
'Cause there ain't no
Feel like taking over. Cause
તો આજે તમે જોઈ રહ્યા છો અમારા શેઠ છે ભરતભાઈ અને એમના મિસિસ છે, જેને અત્યારે ખૂબ સરસ મા ભગવતીનું નામ લઈ અને મુહૂર્ત કર્યું છે. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો જોડાયેલા રહેજો વિડીયોની માલપા, આગળ પણ હું તમને બતાવીશ. તો ફાઇનલી પેંડા પણ આવી ગયા છે, જે બધાને મીઠા મોઢા કરાવવાના હતા. પેંડા ભૂલી ગયા હતા અમારા શેઠ, પાછા વળી લેવા ગયા અને અત્યારે જો કે ફાઇનલી આવી ગયા છે. અને સાથે સાથે જો માતાજીની સરસ મજાની નાની નાની સુબી પણ લાવ્યા છે ચામુંડામાને ખોડિયાર માતાજી. તો આપણે છે ને હવે શેઠને હવે બેડા મોઢા કરાવી દેવી.
ખોડિયાર મંદિર થી આવ્યા પેંડા હો પાછા.
ખોડિયાર મંદિરના એ થાબડીના આવો પાછા.
હા.
ક્યાં ગયા કાકા? વયો વયો આ બાજુ. હાલ હાલ ભાઈ હાલ, મીઠા તો મોઢા કરવા પડે ને. વયો ક્યાં ગયા કાકા? વયો વયો હાલો. ભરતભાઈ ના, અરે આવો અહીં પા.
હાલો.
અરે અહીં લઈ આવો.
આ ગળું મોટું કરવા આવો. આવી આવો આવો.
અમારા ભરતભાઈ શેઠ આવે છે, એનું ગળ્યું મોઢું કરાવી દઈએ હવે.
એનું મોઢું મીઠું
હા, એમ કરાવો. હાલો કરાવો કરાવો. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, મેન માલિક છે આ દાદા જે તમે જોઈ રહ્યા છો, અને આ પાલટી છે જે અત્યારે મીઠા મોઢા કરાવી રહ્યા છે. આ અમારા નાના શેઠ છે, આ પાલટી છે. ખૂબ સરસ. હાલો ખવડાવો ખવડાવો.
હાલો.
ઓકે. તો જો આ રીતે તમે જે જોઈ રહ્યા છો અમારી પાછળ, આ રીતનું આખા લુકમાં બનાવેલું છે આ પાઇલિંગ મશીન. અને આ બાજુ જે આ દીકરી જે છે એ હાંખ્યાને એવું બનાવે છે.
યુટ્યુબ ઉપર મૂકો. આવડી એક ચેનલ તો સબસ્ક્રાઇબ, એક ચેનલ તો લાઈક કરજો. ચેનલમાં સબસ્ક્રાઇબ.
અને આ મિત્રો જુઓ, આ ડીઆઈ સાઠ આરએક્સ જેનો હોર્સ પાવર છે અને અગિયાર મીટર પૂરું પાઇલિંગ બોરિંગ કરે છે આ મશીન, જે તમે જોઈ રહ્યા છો. તો આ રીતે સરસ મજાનું સોનાલિકાની માલપા બેસાડેલું છે અને આ બાજુ ઓઇલ ટાંકી છે જે તમે જોઈ રહ્યા છો. તો આ જે આખી દેખાય છે એ ઓઇલ ટાંકી છે અને અહીંયા રેડિએટર એક આપેલું છે અને ફેન આપેલો છે, જેથી કરીને ઓઇલને આ ઠંડુ રાખે, ગરમ ન થવા દે. ઉપર ગેર પંપ મોટર લાગેલી છે અને વરમ કમ્પ્લીટ છે. અને આખું મિત્રો આ જે છે એ હાઇડ્રોલિકથી ચાલે છે. પાછળ આ રીતનો પંપ લાગેલો છે. જય ગણપતિ બાપા કરીને શ્રીફળ હવે વધારી નાખો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, સ્વસ્થ રહેજો, મજામાં રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.